શું કહે છે? સાયરે સદગુરુજી અમને શરણની અંદર લેજો. એટલે સંતો બધા શરણોમાં ચમ માંગણી કરે છે. શરણું એટલે સત વસ્તુની અંદર અમને કાયમ વાસ દેજો, એવા ચરણોની અંદર સવારામ બાપા એમ કહે છે, સાયરે સદગુરુજી અમને ચરણોમાં લેજો. આ અમારું ભટકેલું મન છે ને એની બધી ભૂલો તમે સુધારજો અને સમજણ રૂપી અમને એવો શોટ આપજો. જેમ બોલો જેમ માણસ ગાંડો થઈ ગયો ને શોટ આપે ને ભાનમાં લાવે, એમ તમે સદગુરુ મહારાજ અમને સમજણનો શોટ દેજો. આ આવન અને જાવનની બહુ ગલીઓ છે વાંકી, જલમ અને મરણ, આ આવન જાવન છે એની ગલીઓ બહુ વાંકી છે. આ સમજણની અમને શોધી દેજો. અને તમે અવસર વેળાએ જ્યારે અમારી અંત ઘડી આવે ને ત્યારે હે સદગુરુ મહારાજ તમે ઊભા રહીજો. એટલે આપણને બીજું કશું આ ચિત્તની અંદર કંઈ દેખાય નહીં, સત સિવાય, સદગુરુ સિવાય બીજું કશું દેખાય નહીં. નગર જ્યાં જ્યાં જેની વાસના હોય ને ત્યાં કણ જઈને જલમ ધરવો પડે છે. એટલે સદગુરુ મહારાજ સવારામ બાપાને એમ કહે છે કે અવસર વેળાએ તમે ઊભા રહીજો, જ્યારે અમારી અંતઘડી આવે ને ત્યારે તમે ઊભા રહીજો. પછી શું કહે છે કે છોડીને જો જાશો તો શોભશે નહીં સ્વામી તમને, અને નવે ખંડમાં નેજો તમારો લાજી જાય છે. નવખંડ ધરતી છે, એમાં આપણા દેહની અંદર નવખંડ છે, આ નેજો રહ્યો ને એ લાજી જાય છે. દાસરે સવો કે સર્વે બધી અમમાં ઘણી ખામીઓ છે, પણ એના અવગુણ હે ગુરુ મહારાજ તમે જોઈશો નહીં. આવું સવારામ બાપા સદગુરુ મહારાજને કહે છે. અંગૂઠો મરડીને.